વેચવામાં આવતું હતું આ નકલી ઘી. પોલીસે બે દુકાન માલિક, બે ભાગીદાર અને ઘી આપનારને ઝડપી પાડ્યા. પોલીસે 500 મિલીલીટરના 12 ડુપ્લિકેટ ઘીના પાઉચ કબજે કર્યા છે. વધુ માહિતી ચેતન આપી રહ્યા છે. ચેતન, નકલી ઘીના પાઉચ ઝબ્બે કરવામાં આવ્યા છે. અહીં અરિહંત કિરાણા નામની દુકાનમાં નકલી ઘી વેચવામાં આવી રહ્યું હતું. જણાવવા માંગે છે, શું હતું?
જી, બિલકુલથી સુરતના વરાછા વિસ્તારમાં આવેલી જૂની શક્તિ વિજય સોસાયટીમાં આવેલી અરિહંત કિરાણા નામની જે દુકાન છે તે દુકાનમાં છેલ્લા કેટલાય સમયથી સુમુલ ડેરીના નામે ડુપ્લિકેટ ઘીનું વેચાણ થતું હોવાની માહિતી સામે આવી હતી. ખાસ કરીને સુમુલ ડેરીના જે લીગલ અધિકારી છે તેમને આ ફરિયાદ મળી હતી. ફરિયાદના આધારે વરાછા પોલીસનો સંપર્ક કરવામાં આવ્યો હતો. ત્યારબાદ વરાછા પોલીસને સાથે રાખીને જે દુકાન છે તે દુકાન પર એક સાથે રેડ કરવામાં આવી હતી. રેડ દરમિયાન પોલીસને 500 મિલીના 12 ડુપ્લિકેટ ઘીના પાઉચ પણ મળી આવ્યા હતા. હાલ તો વરાછા પોલીસે આ સમગ્ર બનાવને લઈને ગુનો નોંધ્યો છે. ખાસ કરીને જે દુકાન માલિક છે, ભાગીદાર અને ખાસ કરીને જે ડુપ્લિકેટ ઘી સપ્લાય કરનાર સામે ગુનો નોંધ્યો છે અને ત્રણેયની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
જી બિલકુલ, આભાર ચેતન. તો આ હતા અત્યાર સુધીના તમામ ખાસ સમાચાર. વધુ સમાચાર વિસ્તારથી જોવા માટે આપ જોતા રહો ZEE 24 Kalak.